જય શ્રી કૃષ્ણ. તો પૂતના કહે છે કે બેટા છોડ, બેટા છોડ, સામુંચ મુંચાલમિતિ પ્રભાષિણી, મુંચ લાલા છોડ, લાલા છોડ. લાલો કહે માસી, હું જીવનમાં કોઈને જલ્દી પકડતો નથી અને જીવનમાં એક વખત પકડું છું ને તો એને હું છોડતો પણ નથી. અને આ નિયમ એ મેં રામાવતારમાં લીધેલો કે જ્યારે રામ સેતુ બંધાઈ રહ્યો છે સમુદ્ર પર લંકા જવા માટે, તો નલ અને નીલ એ એન્જિનિયરનું બધું કામ કરે. એક પથ્થરની ઉપર રા લખે, એકની ઉપર મ લખે અને સમુદ્રમાં નાખે તો એ બંને ભેગા થઈ તરવા લાગે. રામજી વિચાર કરે કે ઓહો, મારા નામનો આટલો મહિમા, તો મારો કેટલો મહિમા છે મારે જાણવો છે. પણ વિચાર કરે છે કે બધાના દેખતા પ્રયોગ કરવો સારો નથી. તો રામજી તો થોડા દૂર કિનારે આગળ ગયા, એક નાનો પથ્થર લીધો અને એ પથ્થર આજુબાજુ જોયું કોઈ છે તો નહીં ને, એ પથ્થર લઈ અને એ સમુદ્રમાં પધરાવ્યો. તો જોયું કે પથ્થર ડૂબી ગયો. રામજીએ જોયું, વિચાર કર્યો, ભાઈ આપણા નામનો મહિમા છે પણ આપણો કોઈ મહિમા નથી. આજુબાજુ જોયું, પાછળ જોયું તો જોયું કોણ છે? અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાનુમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ. જે જ્ઞાનીઓમાં પણ અગ્રગણ્ય છે એવા હનુમાન દાદા જોયા. અરે હનુમાન, તે કઈ જોયું? પ્રભુ મેં તો બધું બરાબર જોયું, હું કે હમણાં નથી આવ્યો, તમારી પાછળ પાછળ જ હું હોઉં છું. તે બધું જોયું તો કે હા, તો સારું, તો કોઈને કહીશ નહીં. કહેવા લાગ્યા, પ્રભુ હું તો જે જોયું ને બધું જ કહેવાનું, શું કહીશ? આ તો જ્ઞાનીના અગ્રગણ્યમ. કહેવા લાગ્યા કે પ્રભુ હું બધાને કહેવાનો કે જેને મારો રામ રાખે છે ને એ આ સંસાર સાગરમાં તરી જાય છે, અને જેને મારો રામ તરછોડી દે છે, છોડી દે છે ને એ તો આ ભવસાગરમાં ડૂબી જાય છે. એટલે ત્યારથી રામજીએ વિચાર કરેલો કે ભાઈ કોઈને જલ્દી પકડવાના નહીં, અને એકવાર જો પકડી લે ને તો પછી એમને ક્યારેય છોડવાના પણ નહીં. આજે લાલો એ જ સમજાવે છે કે માસી, હું કોઈને જલ્દી પકડતો નથી અને એકવાર પકડું છું ને તો એને પછી હું છોડતો પણ નથી.
જેવા ભગવાને પૂતનાના પ્રાણ લીધા તો વિશાળ દેહ બનાવી એ ધરતી પર પડી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આખી ધરતી હલવા લાગી. સુખદેવજી પરીક્ષિતને કહે છે કે રાજા, છ કોષ જેટલા વૃક્ષો એ બધા જ તૂટી પડ્યા. પતન્માનોપી તદ્દેહ સ્ત્રીગવ્યુન્ત્યંતરદ્રુમાન ચૂર્ણયામાસ રાજેન્દ્ર મહદાસીત તદદ્ભુતમ. ગવ્યુતિ એટલે બે કોષ અને ત્રિગવ્યુતિ અંતરદ્રુમાન એટલે કે છ કોષના વૃક્ષો એ તૂટી પડ્યા. મોટો અવાજ થયો. યશોદા ગભરાયા. આ અવાજ ક્યાંથી આવ્યો? મારો લાલો ગભરાય તો નથી ગયો ને? સીધા પાલના પાસે આવ્યા તો પાલનામાં લાલો નથી. અરે મારો લાલો ક્યાં ગયો? કોણ લઈને ભાગી ગયો? બધા ગોવાળિયાઓ પણ ગભરાયા કે નંદ બાબાએ એ આપણા ભરોસે લાલાને મૂકીને મથુરા કર ભરવા માટે ગયા, તો ચાલો લાલાને શોધી લાવીએ, ક્યાં ગયો ક્યાં ગયો? બધા શોધવા લાગ્યા. તો આગળ જોયું કે પૂતનાનો દેહ જોયો, એક મોટો પર્વતાકાર દેહ જોયો અને એ પૂતનાના ઉદરની ઉપર લાલાને બેઠેલા જોયા ને પ્રભુ તો આનંદમાં બેઠા ક્રીડા કરે છે, રમતો રમે. બધાએ જેમ તેમ કરી પૂતનાના ઉદરની ઉપરથી લાલાને નીચે ઉતાર્યો અને યશોદાના ખોળામાં આપ્યો. માતાજીએ પોતાનું હૃદય એ લાલાના મુખમાં મૂક્યું તો હસતા હસતા લાલો એ દૂધનું પાન કરવા લાગ્યો. એટલે લાગ્યું છે યશોદાને કે મારો લાલો તો ભાઈ બરાબર છે, પ્રભુની કૃપાથી લાલો તો બરાબર છે, પણ પરંતુ આ પૂતનાના ઉદર પર કેવી રીતે પહોંચ્યો અને આ પૂતના કેવી રીતે મરી ગઈ? બધા પોતાની બુદ્ધિ લગાવે પરંતુ કોઈને ખબર પડતી નથી. કોઈ કહે છે કે લાલાને લઈને દોડી હશે, ઠોકર વાગી હશે તો એ પડી ગઈ હશે. એટલે બીજો કહેવા લાગ્યો ભાઈ ઠોકર વાગે તો આમ ઊંધું થોડું પડે, ઊંધું પડે ને, આ તો સીધી પડેલી છે, હશે જે હશે તે. યશોદા તો લાલાને લઈને આવ્યા ઘરે અને ગોમૂત્ર અને ગોમયથી સ્નાન કરાવે. ગાયના ચરણની રજ એ લાલાના શરીર પર લગાવે. ગોમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગોરજ સાર્ભકમ રક્ષાં ચક્રુશ્ચ શકૃતા દ્વાદશાંગે સુનામભિઃ.
લાલાની ઉપર સંકટ આવ્યું, માતા તરત જ એ પંચગવ્યથી સ્નાન કરાવે છે. તો આ પંચગવ્ય એટલે શું? તો પંચગવ્ય એટલે ગાયનું છાણ, ગાય ગૌમૂત્ર, ગાયનું દૂધ, ગાયનું ઘી, ગાયનું દહીં. આ પાંચે ભેગા કરીએ, એની અંદર કુશોદક એટલે દર્ભનું જલ પણ પધરાવીએ, આ પંચગવ્ય તૈયાર થાય. તો આ પંચગવ્યનું ખૂબ મહત્વ છે. આપણે કદાચ વિદેશ જઈને આવ્યા હોય, સમુદ્ર ઉલ્લંઘન કર્યું હોય ને, તો પંડિતજી ઘરે આવી અને કદાચ જો તમને સેવામાં પહોંચવા માટે તમને પ્રાયશ્ચિત્ત કરાવે ને, તો દસવિધ પ્રકારથી સ્નાન કરાવે. અને એ સ્નાન કરાવે ને ત્યાર પછી અંતે કહે છે કે તમે આ ગૌ ગૌ આ જે પંચગવ્ય છે ને એનું પ્રાશન કરો, એટલે કે પી જાઓ. એને પંચગવ્યને પ્રાશન કરવાનો પણ ઉત્તમ મંત્ર છે. યસ્ત્વગસ્તિપતમ પાપમ દેહે તિષ્ઠતિ મામકે પ્રાસનાદ પંચગવ્યસ્ય દહત્યગ્નિરિવેન્દતમ. પ્રાર્થના છે પંચગવ્ય પ્રાશન કરતી વખતે કે હે ગાય માતા, હું તમારા પંચગવ્ય પ્રાશન કરું છું, એ મારા શરીરની અંદર જઈ બધા જ પાપો એને બાળીને ભસ્મ કરે, જેમ અગ્નિ એ બધા લાકડાઓને બાળીને ભસ્મ કરે. આ પંચગવ્યનું ખૂબ મહત્વ બતાવ્યું. ગાય માતાના પંચગવ્ય એની અંદર અપૂર્વ શક્તિ છે. નાના બાળકો પર કંઈક અશુભ દેખાય તો પંચગવ્યથી સ્નાન કરાવી, ગોપુચ્છથી એની નજર ઉતારવી, પછી એનાથી એના બધા જ વિઘ્નો એનાથી દૂર થઈ જાય છે. અને યશોદાએ આમ જ કર્યું. અવ્યાદજોંગ્રિમણિમાંસ્તવ જાનવથોરુ યજ્ઞોચ્યુતઃ કટિતતમ જઠરમ હરાસ્ય હૃતકેશવસ્તદુર ઈશ ઇનસ્તુ કંઠમ વિષ્ણુર્ભુજં મુખમુરુક્રમ ઈશ્વરકમ ચક્ર્યગ્રતઃ સહ ગદો હરિરસ્તુ પશ્ચાદ ત્વત્પાર્શ્વયોર્ધનુરશી મધુહાજનસ્ત કોણેષુ શંખ ઉરુગાય ઉપર્યુપેન્દ્ર ત્યાર્ક્ષક્ષિતૌ હલધર પુરુષ સમન્તાત ઇન્દ્રિયાણિ ઋષિકેશ પ્રાણાન્નારાયણો વતુ શ્વેતદ્વીપ પતિશ્ચિત્તમ મનોયોગેશ્વરો વતુ. ભગવાનના નામથી આજે ભગવાનની નજર ઉતારવામાં આવે કે હે ઋષિકેશ ભગવાન એ મારા લાલાના ઇન્દ્રિયોની રક્ષા કરે, નારાયણ એ મારા ભગવાનના પ્રાણની રક્ષા કરે. ભગવાનનું નામ ભગવાનનું જ રક્ષક બને છે. આ આઠ શ્લોક એ બાલ રક્ષાના કવચ એ વાંચી અને લાલાની યશોદાએ નજર ઉતારી. તો આ આઠ શ્લોક એટલે કે ભાગવતજીના દસમ સ્કંદના છઠ્ઠા અધ્યાયના બાવીસ થી લઈ અને ઓગણત્રીસ સુધીના જે શ્લોકો છે આઠ, એ બાલ રક્ષાના સ્તોત્ર પાઠ કહેવાય છે. આ આઠ શ્લોકથી ગાયના પુચ્છથી બાલ લાલાની બાળકની નજર ઉતારો તો બધા સંકટો દૂર થાય. બીજી બાજુ મથુરાથી નંદ બાબા ગોકુલમાં પહોંચ્યા અને શું થયું એ આપણે આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.